આપણે જે જીવન જીવીએ છીએ એ ફક્ત આપણું નથી. જીવન એક જવાબદારી છે. પહેલાં ઈશ્વરની, કે જેને આપણા પર શ્રદ્ધા મૂકી અને આપણને મનુષ્ય બનાવ્યા. પછી એ માતા પિતાની, કે જેને આપણને ઉછેર્યા. પછી એ શિક્ષકની, કે જેને આપણા પર શ્રદ્ધા રાખી અને આપણને કક્કા અને બારાક્ષરી શીખવાડ્યા. એ સરકારની, જેને આપણને જન્મતાની સાથે જ રસી આપી અને એવો સંકલ્પ કર્યો કે આવતીકાલે આ બાળક મોટું થશે, કદાચ એક સારો ડૉક્ટર બને, કદાચ એક સારો એન્જિનિયર બને, કદાચ એક સારો પાયલટ બને, કદાચ એક સારો સમાજ સેવક બને, કદાચ એક સારો બિઝનેસમેન બને, પણ આ દેશને સર્વ કરશે. જીવનની અંદર ઉતાર ચઢાવ આવવા એ બહુ સામાન્ય બાબત છે, પરંતુ જો જવાબદારી સાથે જિંદગી જીવવામાં આવે ને, તો તેની મીઠાશ અને મહેક બંને કંઈક જુદી હોય છે.